ભાજપ દ્વારા કરવામાં આવેલ પ્રેસ કોન્ફરન્સનો દમણ દીવના સાંસદ શ્રી ઉમેશ પટેલે આપ્યો જવાબ નમસ્કાર ગઈકાલે મેં દીવના જિલ્લા પ્રમુખ અને મારા મિત્ર મોહનભાઈએ જે પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસને જે નિવેદન આપ્યું તે બાબતે એમના નિવેદનને જોયું અને એમના પ્રેસ નોટને વાંચી આખી પ્રેસ નોટ કોઈ અધિકારીએ લખી આપી હોય એવું લાગે છે અને મને લાગે છે કે હજુ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ શોધવાના નથી અને એમના આકા દ્વારા જે કંઈ તેમને આદેશ આપે છે તેમને તેઓ સરમાન્ય રાખીને વર્તાવ કરવાના છે આ સ્ક્રિપ્ટ પણ પ્રશાસનિક અધિકારીના ચેમ્બરમાં લખાય છે અને આ ભાઈને વાંચવા માટે આપી છે ભાઈ મોહન તારે આ સ્ક્રિપ્ટને પ્રેસ સામે રજૂ કરતાં પહેલાં ત્રણ ચાર વાર પ્રેક્ટિસ કરવી જોઈતી હતી અને પ્રેક્ટિસ કર્યા બાદ તમારે આ નિવેદન આપવું જોઈતું હતું તમે જરા વાંચતા હતા ત્યારે તો લાગતું હતું કે જાણે કોઈ એકથી ચાર ધોરણનો બાળક નાનો વાંચતો હોય તેમ તમે વાંચતા હતા ભાઈ જરા વાંચીને પ્રેક્ટિસ કર અને પછી પ્રેસ સામે આવ આ તો સારું છે કે આપણા પ્રેસવાળાએ તને સવાલ નહીં પૂછ્યા સવાલ પૂછ્યા હોત તો તારી હાલત શું થાત પ્રેક્ટિસ કર ભાઈ મારા પ્રેક્ટિસ કર પણ મને તને એક બે વાત કરવાની છે ભાઈ તમારે પ્રેસ કોન્ફરન્સ જ કરવાની હતી તો તમે આ દમણજીવના હક અને અધિકાર માટેની વાતોને લઈને કેમ પ્રેસ કોન્ફરન્સ નથી કરતા તમે પ્રેસ કોન્ફરન્સ કરવાની જ હતી તો દીવ દીવની જે સ્કૂલોની હાલત છે કોલેજોની જે હાલત છે તે બાબતે તમે પ્રેસ કોન્ફરન્સ કરી હોત અરે મારા ભાઈ સ્કૂલોમાં બાળકોને કેટલી તકલીફ પડી રહી છે સ્કૂલોના સમય બતાઈ ગયા છે શિક્ષકો પૂરા નથી અરે કોલેજોમાં ને સ્કૂલોમાં પંદર પંદર મહિનાથી પગાર નથી મળતો બાળકોને પૂરો ભણતરમાં તકલીફ પડી રહી છે પ્રેસ કોન્ફરન્સ કરવાની જ હતી તો સરકારી હોસ્પિટલોના બાબત ઉપર કરતી જ્યાં તમને ઘણી બધી બાબતો બોલવા લાયક હતી જેમાં આજે આપણા માણસોને ઈલાજ નથી મળતો નાનામાં નાની બીમારી માટે આપણે ગુજરાત દોડવું પડે છે અરે ભાઈ પ્રેસ કોન્ફરન્સ જ કરવાની હતી તો તમારે બેરોજગાર યુવાઓ માટે કરવાની હતી જેમને વર્ષો વર્ષથી નોકરી નથી મળી રહી અને જે નોકરી કરતા હતા તેમને પણ છૂટા કરી દેવાયા છે મારા ભાઈ અરે તમારે પ્રેસ કોન્ફરન્સ જ કરવી હતી તો આપણા દમણ દીવના લોકો માટેનો ઘણા મુદ્દાઓ હતા અરે બર્થ રજિસ્ટર નથી થતા અરે નામ કરેક્શન નથી થતા જમીન એને નથી થતી અરે ઘર મકાન દુકાનના પ્લાન પાસ નથી થતા અરે પ્રેસ કોન્ફરન્સ જ કરવી હતી તો ડીએમસી દ્વારા જે નગરપાલિકા તમારી છે જે ઘરવેરા બાબતે તમારે પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈતી હતી તમે જે વચનો આપેલા નગરપાલિકાના ચૂંટણી વખતે કે જે ઘરવેરાઓ વધશે નહીં અને વધેલા છે તેને અમે ઘટાડી દેશું તે બાબતે કરવી જોઈતી હતી અરે દમણ દીવમાં તો સમસ્યા જ સમસ્યા છે એ સમસ્યા લઈને તમારે વાતો કરવી જોઈતી હતી અરે રોડો અને રસ્તાઓને લઈને પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈતી હતી ભાઈ ચાલો તમને પણ ઉપરસે આદેશ આવ્યો હશે અને તમે બોલી લીધો હશે પણ તમારા આકાને મારે જવાબ આપવા નથી આ જવાબ સવાલ તમારા નથી તમારા આકાના છે અને તમારા આકાને હું તમારા માધ્યમથી તમને જવાબ આપવા માંગુ છું સાંભળો ભાઈ મોહન તમે કહેતા હતા કે ઉમેશ પટેલ આવીને કચેરીઓની મુલાકાત કરી અને ચૂંટણીમાં જે વાદા કરેલા તે વાદાઓ પૂરા નહીં કરીને તેઓ ચૂંટણી વાયદાથી દૂર જઈ રહ્યા છે તો મોહનભાઈ તમને કહું મેં ચૂંટણી કચેરીની જ મુલાકાત નથી કરી વિવિધ સંસ્થાઓની મુલાકાત કરી સ્કૂલોની મુલાકાત કરી કોલેજોની મુલાકાત કરી હોસ્પિટલોની મુલાકાત કરી સામાજિક સંસ્થાઓની મુલાકાત કરી જે તમારા સાંસદે પંદર વર્ષમાંની કરી અને તમારા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા નગરપાલિકા અને પંચાયતના પદાધિકારીઓની કરી અરે ભાઈ તમને અને તમારા સાંસદને નાચવા કૂદવામાંથી સમય મળ્યો હોય તો ને ને તમને જમીનની દલાલીમાંથી સમય મળે તો ને આ બધી મુલાકાતો કરે ભાઈ ખાલી મુલાકાત જ નથી કરી વિવિધ સંસ્થાઓની મુલાકાત કરી લોકોના દુઃખ અને તકલીફોની માહિતી લીધી અને તમામ વસ્તુઓને લઈને પ્રશાસનિક અધિકારીઓને મળીને તેમને જરૂરી સૂચ સલાહ સૂચનો આપ્યા નિર્દેશો આપ્યા અને આ બધી સમસ્યાનું સમાધાન કેવી રીતે થાય તે બાબતે વિસ્તૃત ચર્ચા પણ કરી અને જે જે બાબતો મારે પાર્લામેન્ટમાં ઉઠાવવાની છે તે બાબતોને હું પાર્લામેન્ટમાં ઉઠાવ્યો દિલ્હી પણ આવ્યો છું તમારો મુદ્દો હતો કે ડીઝલમાં એમ કે ફ્રી ડીઝલ કરાવવા માટે અમે પરસોત્તમભાઈ રૂપાલાજીને લાવ્યા હતા અને એમ કે એ બાબતે ઉમેશ પટેલે એમ કે ચૂંટમાં કહ્યું હતું કે એમના ખર્ચાના જે થયો છે તે કાર્યક્રમનો ખર્ચો એમ કે કે સોસાયટીઓ આપ્યો હતો એવું એમ કે એમણે લોકોને ગુમરાહ કર્યા અરે મોહનભાઈ તમે મને બતાવો કઈ સબસિડી તમે અપાવી ભાઈ હા ગુજરાતમાં મહારાષ્ટ્રમાં કોઈ સબસિડી બંધ થયેલી આ તો તમારા પ્રશાસને તમારા લોકોના તમારા લોકોના નેતાઓએ લાપરવાહી કરી અને પ્રોપોઝલ નહીં મોકલી જેથી આજે ચૌદ મહિનાનું ડીઝલની જે વેટની સબસિડીના પૈસા છે એ માછીમારોએ ખોઈ દીધા અને જાહેર એ વાત એ કાર્યક્રમની એ ઉમેશ પટેલની અને જાગૃત માછીમારોના કારણે પૈસા બચી ગયા બાકી તેના પ્રશાસનિક અધિકારીઓ કહી દીધો હતું કે આ જે ખર્ચો છે એ તમારે આપવાનો છે સોસાયટીએ આપવાનો છે મિત્ર તને હજુ ખબર જ નથી જેને પૂછે પરસોત્તમ જ કરવામાં આવ્યો છે સમજ્યા મારા ભાઈ બાકી મેં અને જાગૃત માછીમાર લોકોએ અવાજ નહીં ઉચક્યો હોત તો એસી લાખ રૂપિયા પણ સોસાયટીમાંથી જ ચૂકવતે આ તો તમને એ કહેવા જોઈએ કે ભાઈ ઉમેશભાઈ તમારે તમને ધન્યવાદ છે કે તમે લોકોએ આ મુદ્દાઓ તો વેટના ડીઝલની સબસીડી ફ્રી કરવાના કાર્યક્રમનો ખર્ચો આ સોસાયટીમાંથી જતે અને ગરીબ માછીમારોના હકના પૈસા આ સરકારી જતે ભાઈ મોહન જે આજે ચૌદ મહિનાનું વેટનું જે મામલો બન્યો ડીઝલની સબસિડીના સબસીડીના પૈસા માછીમારોને નહીં મળ્યા ત્યારે પ્રશાસક કોનો હતો સાંસદ કોનો હતો આ તો અમે લોકો અવાજ કે તો પૈસા બેચ્યા અને તમે કઈ સબસિડી અપાવી ભાઈ હા કઈ સબસિડી અપાવી જઈને જુઓ નહીં મહારાષ્ટ્ર અને ગુજરાતમાં હજુ પણ બધી સબસિડી રેગ્યુલર મળે છે અરે ત્યાં જઈને જુઓ ને માછીમારોને કંઈ કેટલી રાહતો મળે છે અરે બીજો મુદ્દો હતો એનો એમ કે કે ટોરન્ટ પાવરનું એમ કે ઉમેશ પટેલે ભાવ ઘટાડવાની વાત કરેલી ઘરે ઘરે જઈને મત માંગેલા અરે મોહનભાઈ મારા મિત્ર તમે બધું વાતોને ધ્યાનથી સાંભળતા નથી મેં ત્યારે ભાવ ઘટાડેલો એ વાત લઈને ઘરે ઘરે ગયો હતો અને કહ્યું હતું કે ટોરાન પાવરના માટે મારી લડાઈ લડાઈ અને ટોરાન પાવરને ભગાવવાની મારી લડાઈ લડાઈ અને જ્યાં જે ઈ આરસીમાં જમે તમે જે લોકો જીઆરસીની મિટિંગમાં નહીં આવેલા અને તમાસો જોતા હતા ત્યારે હું અને જનતા લડતી હતી અને એ લડાઈના કારણે ટોરાન પાવરને મજબૂર કરીને અમે ભાવ ઘટાડા રહેલા અને મેં એ વાત લઈને ઘરે ઘરે ગયો હતો કે ટોરાન્ટ પાવરને આપણે ભગાવવાનું છે અને લોકોએ મને ખોબે ખોબે ભરીને વોટ આપેલા અને હું જીતેલો અને મોહનભાઈ તમને મારે કહેવાનું કે મારી લડાઈ આજે પણ ચાલુ જ છે તમારા ભારતીય જનતા પાર્ટીના નેતાની જેમ નહીં હું જેવો જીત્યો સાંસદ બન્યો અને પ્રથમ પત્ર પ્રથમ પત્ર મેં કોને આપેલો ખબર છે પ્રશાસકના એડવાઇઝરને મને શું રજૂઆત કરેલી ખબર છે કે ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ રદ કરો એના ઉપર સીબીઆઈની જાંચ લાવો તેમાં કેગનું ઓડિટ કરાવો પણ તમને ક્યાં સમય છે આ બધું જોવાનો ભાઈ જરા જોઈ લેજી અને પછી તપાસ કરી લેજે અને પછી વાત કરજે ટોરાન પાવરમાં કોણે શું કરી લીધું છે બધાને જ ખબર છે ચાલો મોહનભાઈ હું તમને અને તમારી ભારતીય જનતા પાર્ટીને અને તમારા જનતા પાર્ટીના પદાધિકારીને તેમજ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ સરપંચથી લઈને જિલ્લા પંચાયત નગરપાલિકા અને જિલ્લા પંચાયત નગરપાલિકાના પ્રમુખોને ચેલેન્જ કરું છું ચાલો બધા આપણે હું પણ તમારા સાથે આવું પ્રશાસક પાસે જઈએ અને તેમને રજૂઆત કરીએ કે આ ટોરન પાવરનો કોન્ટ્રાક્ટ તાત્કાલિકપણે રદ કરો અને આ ટોરન પાવર ઉપર સીબીઆઈની જાચ લાવો અને એમના દ્વારા કરાયેલા ભ્રષ્ટાચારો ઉપર કેગનું ઓડિટિંગ કરાવો ચાલો તમારામાં તાકાત છે હિંમત છે કે પ્રશાસકને તમે કહે કે ટોરન પાવરનો કોન્ટ્રાક્ટ રદ કરો તમે કહી શકે કે ચાલો હોમ મિનિસ્ટ્રીમાં ગૃહમંત્રીજીની મુલાકાત માટેનો સમય હું લઈ આપો તમને નરેન્દ્રભાઈ મોદીજીનો સમય હું લઈને આપું તમને ચાલો તમે આવીને કહો કે ભાઈ ટોરન પાવરનો કોન્ટ્રાક્ટ રદ કરો અરે આવવાની રજૂ આવીને રજૂઆત કરવાની તો વાત છોડો તમારામાં એટલી તાકાત નથી કે તમે પત્ર લખી શકો કે ટોરન પાવરનો કોન્ટ્રાક્ટ રદ કરો શરમ કરો પૈસા કોણે લીધા છે ને કોણ ખાઈને બેઠું છે એ બધાને ખબર છે કોણ વિરોધ કરે છે ને કોણ વિરોધ નથી કરતા તે પણ ખબર છે અરે ભાઈ બારાણું ડ્રેસિંગની વાત તમે કરતા હતા કે ભારતીય જનતા શાસનમાં માર્ગદર્શનમાં પાર્ટીમાં પ્રસાદ બે હાજર ઓગણીસ માં પણ એનું તો ટેન્ડર થઈ આ થઈ ગયું થઈ ગયું આજે પાંચ વર્ષ બાદ પણ તમે તે જ કહી રહ્યા છો પછી ચિંતા નહી કરતા હું એ ડ્રેસિંગ કરાવીને જ રહીશ તો ક્યાં ગયા માછીમારોને કેમ કોરોના કાળમાં જે નુકસાન થયું તેનું વર્તન નહીં અપાવ્યું જે વેપારીઓ પૈસા ખાઈ ગયા તેમને તેમને હક અને અધિકારના પૈસા નહી અપાવ્યા અરે આ તો બિચારા જાગૃત માછીમારો નું ગ્રુપ છે યુવા ગ્રુપ યુવા જાગૃત મંચ અને તે લોકો એ મહેનત કરીને માછીમારોના હક અને અધિકારના પૈસા અપાવ્યા છે ને તે લડી રહ્યા છે દીવના એજ્યુકેશન હબમાં જઈને જુઓ ત્રિપલ આઈટી બનાવી છે આઈટી બરોડાને આપી દીધી કરોડો કરોડો ખર્ચવાના આપણા પ્રશાસને કોલેજ આપણું કેમ્પસ આપણું અને એક વિદ્યાર્થી માટે અનામત સીટ નહીં આખી કોલેજમાં કેટલા દમણજીવના વિદ્યાર્થી ભણે છે જ્યારે તપાસ કરી છે પૈસા આપણા છે કોલેજ આપણી છે કેમ્પસ આપણું છે પણ આપણા બાળકો માટે એક સીટ રિઝર્વેશન નથી પણ તમે ધંધામાંથી બહાર આવો તો ને જમીનની દલાલીમાંથી કોની જમીન ક્યાં પડેલી છે કેટલી પડેલી છે કેમ ખાઈ જાઉં કેમ એને વેચીને ખાઈ જાઉં ત્યાંથી બહાર નીકળો અરે કોલેજોમાં પંદર પંદર મહિનાથી પગાર નથી મળતો ફેકલ્ટીઓને ફેકલ્ટી નોકરી છોડીને ચાલી ગયા કોલેજની હાલત જુઓ સ્કૂલોની હાલત જુઓ લેબ લેબોરેટરીની હાલત જુઓ અરે બે બે ત્રણ ત્રણ સ્કૂલો એક સાથે તોડીને બાળકોને ઢોર ઢોર ઢાકરની જેમ એક એક ક્લાસમાં ઢૂસી માર્યા છે શિક્ષકો નથી અડધા શિક્ષકો નથી નવ્વાણું ટાકા સ્કૂલોમાં પ્રિન્સિપલો હેડમાસ્ટરો નથી અરે વણાકબારાના બસ સ્ટેન્ડ ઉપર જઈને જુઓ તો ખરો સવારે બાળકોની સ્થિતિ વિદ્યાર્થીઓની સ્થિતિ ત્યાં જવા માટે શું થઈ રહી છે જવા માટે બસો નથી બસ સ્ટેન્ડો તોડી દેવાયા છે ચોમાસામાં માણસો કેવી રીતે ત્યાં સ્ટ્રગલ કરે છે જઈને જોતો કરો બારામાં તો પિસાબ લાગ્યો તો માણસ ક્યાં જાય બેન દીકરીઓ ક્યાં જવાનું અરે દર વર્ષે સ્કૂલોનો સમય બદલાઈ જાય અરે બાળકોને ટ્યુશન વગેરે જવાનો સમય રહ્યો નથી અરે શિક્ષકોને વિચારાઓને વર્ષો વર્ષ કામ કરાવીને ને વાત કરી રહ્યો છું મોટી મોટી ભાઈ બહાર નીકળ હોસ્પિટલ જઈને જો ત્યાં સારવાર લોકોને મળે છે કે નહીં તે જો બેન દીકરીઓની ડિલેવરી થતી છે કે નહીં થતી છે તે જો ત્યાં કોઈ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર નથી કે જે ડિલિવરી કરાવે ત્રણ પોસ્ટ છે એક માણસ છે અને મોટાભાગની બેન દીકરીઓ ડિલિવરી કરવા માટે ઉના જવું પડે છે તેમના ત્યાં જન્મે તો તેનું રજિસ્ટ્રેશન નથી થતું હોસ્પિટલોમાં ત્યાં ફિઝિશિયન નથી આર્થો નથી અને મોટી મોટી વાત કરે નાનામાં નાના ઇનાજ માટે આપણે ત્યાં દોડવું પડે અને કે શિક્ષાનું સ્તર બહુ સારું અને સ્વાસ્થ્યનું સ્તર બહુ સારું મોટી મોટી બિલ્ડિંગો બની જવાથી લોકોને ઈલાજ મળી જાય શિક્ષા મળી જાય મેન પાવર ક્યાં છે અરે પાછા મૂર્ખતાની મોટી વાત કરે એમ કે ભાઈ એમ કે મંડળીઓમાં એમ કે જયારે સ્થાનિક લોકો તો ભ્રષ્ટાચાર થતો ભાઈ તમારા જેવા લોકોએ જ આવી વાત કરી કરીને સરપંચ પાસે પાવર લઈ લીધા જિલ્લા પંચાયતના પાવર છીનવાઈ ગયા નગરપાલિકાના પાવર છીનવાઈ ગયા ને આવી જ બધા તર્ક આપતા હતા કે પંચાયતોમાં ભ્રષ્ટાચાર જિલ્લા પંચાયતોમાં ભ્રષ્ટાચાર થાય નગરપાલિકામાં ભ્રષ્ટાચાર થાય પરિણામ જુઓ આજે એક પણ સ્વરાજ્ય સંસ્થા પાસે પાવર નથી અરે મંડળીમાં કામ કરે

પ્રશાસનની જવાબદારી નથી આ ભ્રષ્ટાચાર ઉપર રોક લગાવવાની શું પ્રશાસનિક અધિકારી બધા દૂધે ઈમાનદાર અને ગામના સ્થાનિક લોકો ચોર એમ માંગે છે બધા લોકો ચોર છે એમ કેવા માંગે મોહન સારા માણસો છૂટીને લાવો મંડળીમાં સારા માણસો ને બેસાડો જે સ્થાનિક સંસ્થાઓનો અધિકાર છે તે તે લોકોનો જ અધિકાર છે અને તે લઈને જ રહીશું અરે તમે એમ કહ્યું કે મંડળીમાં જ્યારે સ્થાનિકો ચલાવતા ત્યારે તેમાં ગોબાચારી થતી તમે મને બતાવો આજે કોણ છે તો પાંચ પાંચ વર્ષ સુધી એ ઓડિટ નથી તો તેના જવાબદાર કોણ ભાઈ મોહન ને તારા મોહનભાઈ તમને અને તમારા ભાજપના પૂરો સાંસદ સહિતના લોકોને હું સારી રીતે જાણું છું તેમણે આ શું કર્યું છે બધાને જ ખબર છે તમે અને તમારા સાંસદથી લઈને ભાજપના તમામ નેતાઓએ પ્રશાસનના તલવા ચાટ્યા છે અને ચાટું કરતા જ કરી છે તમે લોકોએ તમારી તિજોરી ભરી છે અને તમારા ઘરબાર બચાવવા માટે લોકોની બલી ચડાવી છે એટલે જ પંદર પંદર વર્ષનું શાસન આજે કડકભૂસ થઈ ગયું તમારો સાંસદ ઘરે બેસી ગયો આજે ફરી તમને કહી રહ્યો છું કે ભાઈ સુધરી જાઓ બરાબર મને નહીં સમજાવો મારું શું કામ છે મને ખબર છે મારી જવાબદારી શું છે ને મારી જવાબદારી મુજબ હું કામ કરી કર્યો છે અને ભાઈ તમારાથી ન થાય તો ટાંટે ખેંચવાનું બંધ કરો બરાબર બાકી કામ કરો ને હજુ પણ તમારા પાસે મોકો છે પ્રશાસન તમારું છે પાર્ટી તમારી છે કરાવો કામ બાકી તમે લોકો જનતાના જનાદેશનું અપમાન કરી રહ્યા છો જનતાના વિશ્વાસનો તમે અપમાન કરી રહ્યા છો મને જનતાએ ચૂંટ્યો છે મારા પર વિશ્વાસ મૂકીને મને ખોબે ખોબા કે તમારા સરપંચોને જિલ્લા પંચાયતના મેમ્બરોને પ્રમુખોને નગરપાલિકાના પ્રમુખોને કાઉન્સિલરોને કે સમજી જાઓ હજુ પણ પ્રશાસનના તાબામાંથી બહાર નીકળી આવો લોકોના કામો કરો નહીં તો તમારો બી વારો પૂર્વ સાંસદ લાલુભાઈ જેવો આવશે ને ઘરે બેસવાનો વારો આવશે બાકી ભાઈ મોહન તું તારા જિલ્લા પ્રમુખના પદની ચિંતા કર બરાબર તારું પદ બી ચાલુ જ છે બાકી પ્રદેશની ચિંતા કરવા માટે હું છું